Hello friends, good morning, જય માતાજી. અને આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તમે જો અમારા જૂના વ્યુઅર હોય તો આ ટી શર્ટ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે આપણે શું કરવાના છીએ. અને કદાચ નવા વ્યુઅર હોય તો તમને ખ્યાલ નહીં હોય તો હવે તમને ખ્યાલ પડી જશે. આ આપણો યુનિફોર્મ છે અને આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ આપણે તૈયારી કરી લીધી છે. દાંતેડા, કુવાડા, દોયડા ને દોયડીઓ લઈ લીધા છે અને આપણે જવાનું છે સામા શેઠે. ત્યાં વાયુ છે અને વાયાને ચોખ્ખું કરવાનું છે, તો આ આપણે કરવાનું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હમણાં મજૂર આવે છે, આવે એટલે જઈએ, ચોખ્ખું કરીએ. એટલે આપણે ભરેલ રીંગણાનું શાક બનાવવાના છીએ અને હવે આ શાકભાજી આપણે પાવાનું છે તો પાઈ દઈએ, મોટર ચાલુ કરી દઈએ અને શાકભાજી એટલું ઉતરી ગયું છે તો હાલો કરીએ મોટર ચાલુ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. વાગી ગયા છે સાંજના 7:30. આજે વ્લોગ ઉતાર્યો જ નથી, કેમ કે વાડીએ ગૌતમ કામે ગયા હતા અને મારો મોબાઈલ બગડી ગયો. ને આજે બનાવવાની છે વઘારેલી ખીચડી. ગુવાર ને ગૌતમ લઈ આવ્યા છે ઠેલીમાં, જોઈ લો હું લઈ આવ્યા. છાશની કેટલી છે. જો આ મારી ટેકનિક છે, છાશને દૂધને વાડીએ લઈ જવાની તો આ રીતના હું બાંધી દઉં એટલે ગાડીમાંથી ઉલળી ઉલળીને ઢાંકણા પડી ન જાય. અને આમાં ગૌતમ લઈ આવ્યા છે શાકભાજી. જોઈ લો આપણું ઓર્ગોનિક શાકભાજી, ગુવાર, રીંગણા અને ભીંડા તો બે જ ઉતર્યા. ભીંડા ક્યારેક ક્યારેક ઉતરે ને ક્યારેક ક્યારેક નથી ઉતરતા. રીંગણા છે.
વિડીયો ઉતારવું. જો આ બધું શાકભાજી આપણે ખીચડીમાં નાખવાનું છે. રીંગણું હું ખીચડીમાં નાખું. ગુવાર, બટેટા, ડુંગળી, રીંગણું, લસણ ને ટમેટું, એટલું વસ્તુ નાખીને બનાવવાની છે. આગળ પાછું મળીએ. જો આ મૂકી દીધું કુકર, આ બધું શાકભાજી સુધાર નાખ્યું, મસાલા તૈયાર કર્યા, ખીચડી ધોઈ આવી મનસ્વી થાળીમાં ને થાળીમાં. હવે આપણે નાખીએ તેલ. ઘી નખાય પણ મને ઘીમાં ન ભાવે એટલે આપણે ઘીમાં કરવા નથી. જો તેલ ગરમ થઈ ગયું, એમાં નાખી દઈએ આ બધા ગરમ મસાલા. લીમડો, જીરો, લવિંગ, બાદિયા. મને શું તાર પપ્પા બોલાવે? બધું ગયું હેઠું, બધું ગયું અંદર. નાખી દઈએ હળદર.
અને આ બધું મૂકી દઈએ પાછું ઠેકાણે. લઈ લઈએ મીઠું ને ચટણી. એક વસ્તુ ભૂલાઈ ગઈ, હવે નાખી દઉં લસણ અને થોડુંક આદુ. આ મીઠું નાખી દઉં. મીઠું થોડું વધારે નાખવાનું, ચોખાના ભાગમાં. ખારું થઈ જાય તો ભલે ખારું થઈ જાય. અને હવે નાખી દઈએ ચટણી. છોકરાને ખાવાની હોય ને એટલે ચટણી થોડીક ઓછી નાખો, તીખું બહુ નથી કરતી. પછી હવે નાખીએ એની ઉપર ટમેટા, પછી બધું મિક્સ કરી દઈએ. મસાલો બધો શાકમાં ચડી જાય ને પછી આપણે નાખીશું ચોખા. મનસ્વી દઈએ ખીચડી. બળદ હે ને થાળીમાં ધોઈએ, બુદ્ધિનો ઉપયોગ ન કર્યો કે તપેલીમાં કાઢી. હવે મિક્સ કરી લઉં ને પછી નાખી દઉં પાણી. તો નાખી દઉં પાણી. ખીચડી વાડીએ બનાવી ને તપેલામાં તો બહુ મજા આવે ખાવાની. અહીંયા એટલી ન મજા આવે, મજા આવે પણ વાડી જેટલી નહીં.
ચાલુ કરતો બે ત્રણ ટીપું મારી ફટાક તો સૂતો હતો.
હાલો તો આપણી ખીચડીને ચડવા દે.
કુકર કરી દે બંધ. ચાર સીટી થાય એટલે ખીચડી પાકી જાય. ત્યાં સુધીમાં આપણે દાદાની રસોઈ બનાવી નાખીએ. બની ગઈ છે. હવે આપણે એમાં ચમચો મારી દઈએ. સરસ એવી ખુશબુ આવે છે. જો બનાવી ખીચડી ગરમા ગરમ. ગૌતમ આવે પછી જમી દઈએ.
મનસ્વી બેન ખીચડી પીરસી રહ્યા છે થાળીમાં અને ગીરનારી ખીચડી બનાવી છે, જેને બીજી ભાષામાં મસાલા ખીચડી પણ કહેવાય, વઘારેલ ખીચડી પણ કહેવાય. અને એક થાળીમાં બધા જમવા બેસશે. આમ ચમચીયું રાખી દેવામાં આવશે આવી રીતે. અને આ અમારે આજનું છે મેનુ, આવી રીતે જમવામાં આવશે. અને આ બેન અહીંયા બેસી ગયા છે, આ ભાઈ અહીં બેઠા છે, આ બેન અહીંયા બેઠા છે. હા, કહી દે જય શ્રી રામ. હાલો રેડી. તો ચાલો તમે પણ મસાલા ખીચડી ખાવા.
સાઈઝ નથી પીવી ને.